ઝીરો ડાઉન પેમેન્ટમાં swift CNG ગાડી. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એક સાથે ત્રણ ગાડીની જાહેરાત છે, જેમાં બે ગાડી મારુતિ સુઝુકીની ઇકો છે અને એક ગાડી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી છે. એમાં મિત્રો, તમારે ગાડીમાં લોન કરવી હોય તો સ્વિફ્ટ ગાડીમાં લોન પણ થઈ જાય છે. ઝીરો ડાઉન પેમેન્ટમાં સ્વિફ્ટ ગાડી મળી રહેશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો આવો જોઈએ આ વિડીયોમાં બધી ગાડીઓ વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ વીએક્સઆઈ, આ સ્વિફ્ટ ગાડી મિત્રો વેચવાની છે. મોડલ બે હજાર અઢારનું છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી સાથે ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ સ્વિફ્ટ ગાડી જોવા મળી જવાની છે. ગાડીના ટાયર બધા નવા છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. આ સ્વિફ્ટ ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર એકદમ નવા સીટ કવર છે અને ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. આ સ્વિફ્ટ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ચાર લાખને એકોતેર હજાર રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. અને મિત્રો, તમારે આ ઝીરો ડાઉન પેમેન્ટમાં સ્વિફ્ટ ગાડી લેવી હોય તો ઝીરો ડાઉન પેમેન્ટથી પણ આ ગાડી મળી જશે. ગાડીમાં લોનની પણ સુવિધા છે અને સ્થળ પર લોનની પણ સુવિધા ઉપલબ્ધ છે. હા મિત્રો, સ્થળ પર લોન સગવડતા મળી રહેશે. આ સ્વિફ્ટ ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી તમે જાણી શકો છો સ્વિફ્ટ ગાડી જોવા ક્યાં મળશે અને ગાડી વિશે બીજી માહિતી તમારે મેળવવી હોય તો સ્વિફ્ટ ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. અને મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમારી ચેનલ ઉપર આવા નવા લેવેશના વીડિયો આવતા જ રહેશે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. જે જે ચૌદના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ છે. અને આ ઇકો ગાડી મિત્રો ફક્ત અને ફક્ત એક ઓનર, કે ફર્સ્ટ ઓનરની અંદર ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી કંપની ફિટિંગમાં તમને જોવા મળશે. ગાડીમાં વીમો ચાલુ છે. ગાડીનું એસી પાવરફુલ છે અને કંપનીનું સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં છે. એન્જિન ઓરિજિનલ ટુ ઓરિજિનલ, સો ટકા પાવરફુલ એન્જિન તમને જોવા મળી જવાનું છે. અને આ એકદમ સાચવેલી ગાડી છે અને ટાયર બધા તમને નવા જોવા મળશે. ઇન્ટિરિયરની વાત કરીએ તો મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ તમને ઇન્ટિરિયર જોવા મળી જવાનું છે. ફક્ત અને ફક્ત બોતેર હજાર કિલોમીટર ગાડી જેન્યુન ચાલેલી છે, કંપની મીટરમાં છે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને નવ્વાણું હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. આ ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, એકદમ મિત્રો સાચવેલી, ફક્ત અને ફક્ત દોઢ લાખ રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. તો ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, મોડલ બે હજાર દસનું ગાડીનું રહેવાનું છે અને ગાડી પેટ્રોલ પર સીએનજી ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સાચવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. હા મિત્રો, દોઢ લાખ રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ગામ ધજાળા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.